આણંદ શહેરમાં વસતા કેરળ સમાજ દ્વારા પરંપરાગત શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ભગવાન અયપ્પાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ઉત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા, જેના કારણે સમગ્ર માર્ગ ભક્તિમય વાતાવરણમાં ફેરવાઈ ગયો હતો. સ્થાનિક અયપ્પા મંદિરથી પ્રારંભ થયેલી આ યાત્રા શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં કેરળની સંસ્કૃતિ અને પરંપરાની ઝલક જોવા મળી હતી. આ શોભાયાત્રામાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર દક્ષિણ ભારતીય શૈલીનું વાદ્ય સંગીત અને શણગારેલા રથ રહ્યા હતા. સ્વામી શરણમ અય્યપ્પાના ગગનભેદી નાદ સાથે ભક્તોએ માર્ગમાં પુષ્પવર્ષા કરી ભગવાનના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે કેરળ સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે દર વર્ષે યોજાતા આ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય સામાજિક એકતા અને આધ્યાત્મિક જાગૃતિ લાવવાનો છે. માત્ર મલયાલી સમુદાય જ નહીં, પરંતુ આણંદના અન્ય સ્થાનિક નાગરિકોએ પણ આ ઉત્સવમાં ઉમળકાભેર ભાગ લઈને કોમી સદભાવનાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શોભાયાત્રાના સમાપન બાદ મંદિર પરિસરમાં વિશેષ પૂજા અર્ચના અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત તેમજ વાહન વ્યવહારનું નિયમન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક આયોજન દ્વારા દક્ષિણ ભારતની ભવ્ય વિરાસતનો પરિચય ચરોતરની જનતાને થયો હતો, જે આગામી દિવસોમાં પણ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ચાલુ રહેશે તેમ આયોજકોએ ઉમેર્યું હતું.
એ છેલ્લા 35 વર્ષથી આ અયપ્પા મહોત્સવ યોજે છે અને 41 દિવસનું વ્રત પછી આ મહત્વનું ઘોષયાત્રા અમે કાઢીએ છીએ. અને આ છેલ્લા 35 વર્ષથી અયપ્પા સમાજ આપણે કેરલામાં જેવી રીતે ઉજવે છે એ રીતે જ અમે અહીંયા આગળ ઉજવીએ છીએ.